આજ રોજ વાંઢિયા ગામે જે ખેડૂતો પર થઈ રહેલું દમન છે એ વાંડિયા ગામના કિસાનોની મુલાકાતે આવ્યા હતા જ્યાં અમને જાણવા મળ્યું કે છેલ્લા પાંત્રીસ દિવસની અંદર ચાર વખત કિસાનોની ધરપકડ કરવામાં આવી છે અગાઉ પણ એક વખત લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો ગઈકાલે પણ પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો પર દમન કરવામાં આવ્યું છે બરજબરીથી એમને ડિટેન કરવામાં આવ્યા છે અને જ્યાં મારકૂટ થઈ હોય એ સીસીટીવી તો અહીંયા નથી પરંતુ સરકારી એટલે કે આઈબીના રિપોર્ટ અને પત્રકારોની પાસે જે મીડિયાની અંદર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે એ તમામની તપાસ કરી અને આ પોલીસ તંત્ર અને જે પણ પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે તમામ પર કાર્યવાહી કરવામાં આવે તમામને સસ્પેન્ડ કરવામાં આવે અને કોના આદેશ પર આ રીતે દમન કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ જાણકારી મેળવી અને આની અંદર જો અદાણી કે અંબાણી જે પણ કોઈ ઉદ્યોગપતિના ઇશારે થયા હોય એસપીના ઈશારે થયું હોય પીઆઈના હિસાબે ઇશારે થયું હોય કે આસપાસ ગૃહમંત્રીના ઈશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે અને સાથે સાથે અહીં ના સાંસદ અને છ ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં પ્રબળ હોવી જોઈએ તમારી એ ત્રેવડ બતાવીને આઠપાસ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એમના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાડી કરીશું ત્યારે જ આ સરકાર અને તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી ત્રણ તારીખની અંદર અહીંયા કંઈક મોટી જનસભા કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણીની સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો વીજ ટાવરો આવી રહ્યા છે અને આ તમામ દમન થાય એના પહેલાં આપ સૌ જાગો અને જાગૃત બની અને આપના જે હકો છે હકો મેળવવાના પ્રયત્ન કરતા રહો